तो मित्रों आजे आपने स्वच्छता विषय निबंध जो छे तो चलो आपरो वीडियो चालू करिए ज्या स्वच्छता त्या प्रभुता स्वच्छ शरीर स्वच्छ मन स्वच्छ घर स्वच्छ आंगणू स्वच्छ फलिय स्वच्छ गाम स्वच्छ शहर स्वच्छ देश स्वच्छ हवा स्वच्छ आकाश हो तो जीववा केवी मजा आवे पृथ्वी पर जाने के स्वर्ग उतरी आवे, આરોગ્યની જાળવણી માટે આપણે શરીરની સ્વચ્છતા રાખવી જોઈએ આપણું શરીર દાંત નખ વાળ કપડાં વગેરે સ્વચ્છ હોવા જોઈએ આપણું ઘર મોટું હોય તેમાં સુંદર રાંચરચીલું હોય પણ તે સ્વચ્છ હોય તો વધારે સુંદર લાગે આપણું ફળિયું સોસાયટી ગામ કે શહેર સ્વચ્છ હોય તો જ સુંદર લાગે સ્વચ્છતાને લીધે માખી અને મચ્છરનો ઉપદ્રવ પણ ઓછો થાય અને વાતાવરણ પ્રફુલ્લિત બની રહે ગંદકી એ આપણા દેશનો રાષ્ટ્રીય રોગ છે શહેરોમાં તથા ગામડામાં બધે જ ગંદકી જોવા મળે છે ગામડામાં ઘરના આંગણા પાસે જ ઉકરડો હોય છે લોકો ખુલ્લામાં કુદરતી હાજતે જાય છે તેથી ઠેર ઠેર માખીઓ અને મચ્છરો લેફાલે છે લોકોના શરીર કપડાં અને ઘર પણ ઘણા ગંદા હોય છે શહેરોની ચાલીઓ અને ઝૂંપડપટ્ટીઓમાં ઘણી ગંદકી જોવા મળે છે ઠેર ઠેર અને તેમાંથી માથું ફાટી જાય એવી દુર્ગંધ આવે છે આપણા લોકોમાં સ્વચ્છતા અંગેની સભાનતા હજી ઘણી ઓછી છે તેઓ ગમે ત્યાં થૂંકે છે પાન ખાઈને ગમે ત્યાં પિચકારી મારે છે કચરાના ઢગલા ખડકાયેલા હોય લોકોના સ્વાસ્થ્ય બાવન ખાસ કરીને બાળકોના સ્વાસ્થ્ય પર ગંદકીની માઠી અસર થાય છે તેઓના શરીર તંદુરસ્ત રહી શકતા નથી તેઓ અનેક પ્રકારના રોગોથી પીડાય છે પરિણામે લોકો સારી રીતે કામ કરી શકતા નથી બાળકો સારી રીતે ભણી શકતા નથી સ્વચ્છતા રાખવાથી વાતાવરણ પવિત્ર રહે છે તેનાથી આપણું મન પ્રફુલ્લિત થાય છે સ્વચ્છતા જાળવવાથી રોગચાળો અંકુશમાં રહે છે કામ કરવાનો આપણો ઉત્સાહ જળવાઈ રહે છે આપણે લોકોમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ કેળવવાના પ્રયત્નો કરવા જોઈએ વર્તમાનપત્રો રેડિયો અને ટીવી જેવા પ્રસાર માધ્યમો વડે સતત સ્વચ્છતા માટેનું અભિયાન ચલાવવું જોઈએ શાળાના શિક્ષણ કાર્યની શરૂઆત પણ સફાઈથી થવી જોઈએ દરેક બાળક શાળાના સફાઈ કાર્યક્રમમાં જોડાય અને સફાઈ કામ કરવામાં નાનમ ન અનુભવે મહિનામાં એક વાર શાળામાં સફાઈ સપ્તાહ ઉજવવું જોઈએ વળી ગામના અને શહેરના રસ્તાઓ જાહેર સ્થળો વગેરેની સફાઈના કાર્યક્રમો પણ યોજવા જોઈએ આ રીતે બાળકોમાં સ્વચ્છતાના સંસ્કાર કેળવાશે અને લોકોમાં સ્વચ્છતા માટેની જાગૃતિ આવશે સંપૂર્ણ સ્વચ્છતા વડે જ સુધડ અને સંસ્કારી સમાજનું નિર્માણ થઈ શકે છે